પારડીના જોગમરડીમાં પાણી ભરેલા ખાડામાંથી અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવતા ચકચાર. પારડી શહેરના દમણીઝાપા વિસ્તારના જોગમરડી ફળિયામાં આવેલ પાણી ભરાયેલા ખાડામાંથી એક અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. મુકેશભાઈ મોહનભાઈ પટેલના ઘરની પાછળ આવેલા ખાડામાં એક લાશ તરતી જોવા મળતા ફળિયાના રાજુભાઈ મોહનભાઈ પટેલે તાત્કાલિક વોર્ડ નંબર સાતના પાલિકા સભ્ય લાલજીભાઈ યાદવને જાણ કરી હતી. લાલજીભાઈ યાદવ તથા ફળિયાના અન્ય લોકોએ સ્થળ પર પહોંચી ગયા હતા અને જોયું તો ખાડાના મધ્ય ભાગમાં એક પુરુષની લાશ ઊંધી હાલતમાં પાણીમાં તરતી જોવા મળી હતી. હાજર અજયભાઈ નવીનભાઈ પટેલે તરત જ પોલીસને જાણ કરતા પારડી પોલીસ મથકના પીઆઈ જે આર ગઢવીની ટીમ સાથે સ્થળ પર પહોંચી ગયા હતા અને પોલીસ દ્વારા મૃતદેહ પાણીમાંથી બહાર કાઢી તપાસ હાથ ધરાઈ હતી. મૃતદેહ ફુગાયેલ હાલતમાં હતો. પ્રાથમિક વર્ણન મુજબ મૃતકની ઉંમર આશરે ત્રીસથી પાંત્રીસ વર્ષ, ઊંચાઈ આશરે પાંચ ફૂટ સાત ઇંચ, ઘઉંવર્ણ રંગ તથા મધ્યમ બાંધાનો હતો. તેણે બ્લુ કલરનું આખી બાયનું શર્ટ, કાળો પેન્ટ અને કમરે કાળો પટ્ટો પહેર્યો હતો. પ્રાથમિક તારણ મુજબ અજાણ્યો વ્યક્તિ કોઈ અગમ્ય કારણસર ખાડાના પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ પામ્યો હોવાનું અનુમાન છે. હાલ પોલીસે મૃતદેહને પારડી સીએચસી ખાતે રાખી મૃતદેહની ઓળખ તથા વાલી વારસની શોધખોળ શરૂ કરી છે.